देख माल लेके भगता है, देख पुलिस वाले के सामने माल लेके भग गया है, देखो देखो, पुलिस वाले के सामने माल लेके भग गया है, देखो देखो, पुलिस वाले ने जाने दिया है लोगों को।
લો, આ તમે કશું નહીં કરતા. આ તમારી પોલીસ.
ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર છે, આ વાત ફરી એકવાર સાબિત થઈ છે. અને આ વખતે તો પોલીસે જ બુટલેગરોને ભગાડી દેવાનો આરોપ જે છે લાગ્યો છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી દારૂબંધીને લઈ કેટલાક સવાલો ઊભા થતા હોય છે. લોકોનું કહેવું છે ગુજરાતમાં દારૂબંધી માત્ર નામની છે, કેમ કે આપણે ગુજરાતમાં અનેકવાર જોતા હોય છે દારૂના ધજાગરા, જે દારૂબંધીના ધજાગરા ઉડતા એવા સમાચાર અનેકવાર બનતા હોય છે. અને હવે તો વડોદરામાંથી કેવી ઘટના સામે આવી છે જેમાં તમને પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા કરવા પર મજબૂર કરી દેશે. કેમ કે વડોદરાના લક્ષ્મીપુરામાંથી કેવી ઘટના આવી છે જેમાં પોલીસે ખુદ બુટલેગરને ભગાડી દેવાનો જે આરોપ જે છે લાગ્યો છે. એક પહેલા તમે એક વિડીયો નજર કરી લો કે વિડીયોમાં છે શું.
देखी खोल भाई, देखी વીડિયો જો કાયદેસર તમારી પોલીસ સ્ટેશનમાં નહીં ચલે વિડીયો છે.
આ દેખો,
એ પકડ इसको, પકડ. એ ભાઈ, માલ લેકે ભગતા है, માલ લેકે ભગતા है, देख, देख माल लेके भगता है, देख देख, पुलिस वाले के सामने माल लेके भग गया है, देखो देखो, पुलिस वाले के सामने माल लेके भग गया है, देखो देखो, पुलिस वाले ने जाने दिया है लोगों को।
હા, લો, આ તમે કશું નહીં કરતા. આ તમારી પોલીસ.
તમે આ વિડીયો જોયો ને વિડીયોની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો કે કેટલાક સ્થાનિકો ભેગા થયા હતા અને એક બબાલ થઈ હતી, અને તે બબાલ બાદ તે સ્થાનિકોનો આરોપ છે કે પોલીસે બુટલેગરોને ભગાડી દીધા છે. વાત છે વડોદરાના લક્ષ્મીપુરાની, જેમાં લક્ષ્મીપુરામાં જે કેટલા સ્થાનિકોએ આરોપ લગાવ્યો પોલીસ ઉપર અને પોલીસે બુટલેગરોને ભગાડી દીધા. એક ટુ વ્હીલરની અંદર બુટલેગરો દારૂની હેરાફેરી કરતા હતા અને સ્થાનિકો ભેગા કર્યા અને પોલીસ બોલાવી અને જે બાદ પોલીસે જ ખુદ બુટલેગરોને ભગાડી દીધા છે તેવી વાત અત્યારે હાલ ચાલી રહી છે. ફરીથી નજર કરીએ તે બંને વિડીયો પર અને સાંભળીએ કે ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા છે.
देखी खोल भाई, देखी વીડિયો જો કાયદેસર તમારી પોલીસ સ્ટેશનમાં નહીં ચલે વિડીયો છે.
આ દેખો,
એ પકડ इसको, પકડ. એ ભાઈ, માલ લેકે ભગતા है, માલ લેકે ભગતા है, દેખ દેખ, માલ લેકે ભગતા है, देख देख, पुलिस वाले के सामने माल लेके भग गया है, देखो देखो, पुलिस वाले के सामने माल लेके भग गया है, देखो देखो, पुलिस वाले ने जाने दिया है लोगों को।
હા, લો, આ તમે કશું નહીં કરતા. આ તમારી પોલીસ.
देखो माल पकड़ा था, माल देखो जाने दिया है लोगों ने। चार पुलिस वाले हैं, वो भी नहीं पकड़ सके, बोलते जाने दो जाने दो।
ઉતાર ઉતાર ઉતાર.
જવા દો, જવા દો, ચાલુ જ છે. હા, લો, વાત કરો, વાત કરો.
રોહિતના નામની રોહિતની ગાડી છોડાવડાવી દીધી. પોલીસ જોડે લાયા હતા, અમે ગાડી પકડી ભરેલી પણ છોડાવડાવી દીધી પોલીસ વાળાએ. ભાગી ગયો પેલો રોહિત લઈને. ના, પોલીસ ની જરૂરત નહીં, પોલીસ વાળા જોડે મેં ગાડી પકડાઈ તો ગાડી પોલીસ વાળાના અમે લઈને નાહી ગયો એક્ટિવા. ના ના બેન, દારૂની ગાડી પકડાઈ હતી, દારૂની ગાડી પોલીસ વાળાએ છોડાવી દીધી. ના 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 ના, પોલીસ વાળા ડિસ્ટર્બ વાળા જોડે હતા, અનિલ વહીવટદાર. હા, પોલીસ જોડે. હા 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 હા
હવે એ ના મળે, તમે લોકો છોડી મેં વાત
હા.
તમે
પૂરી થઈ ગઈ, અમને છોડો. હવે તમે પકડો નહીં કરશો.
ચલ ભાઈ, કઈ નહીં, ચાલ ચલો, વાંધો નહીં, ચલો ચલો, હવે ઘરે ચલો આપણે.
આ બાજુ જા, હોય તો ફોન કર અત્યારે.
એ ચલો, એ તો બધું તૈયાર થઈ ગયું બધું. ચલો, આપણો ધંધો નહીં કરતા અમે લોકો, નાનપણ જતું રહ્યું, વાંધો નહીં, વાંધો નહીં, નાનપણ જતું રહ્યું, મારું નાનપણ જતું રહ્યું આ દારૂમાં.
હમણાં લાવીએ, લાવીશું, હમણાં લાવીશું. હા, તમે આ બાજુ જાઓ તો તપાસ કરો.
તમે લોકો ધંધો કરવા દો છો ને બીજાને, તો મને બી ધંધો કરવા દો, નહીં તો આખું જ બંધ કરાવી દો.
જે વિડીયો તમે જોયો, હવે તમે સ્પષ્ટ કહી શકો છો કે ગુજરાતમાં દારૂબંધી ખાલી માત્ર નામની છે. અનેક વખત આપણે સાંભળ્યું છે અને જોયું પણ છે કે કેટલી બધી જગ્યાએથી સ્થાનિકો જ રજૂઆતો કરતા હોય છે કે અહીંયા દારૂ ચાલે છે, અહીંયા દારૂના અડ્ડા ચાલે. તો શું પોલીસ પ્રશાસનને જાણ નથી કે ગુજરાતમાં દારૂ ક્યાં મળે છે?
પોલીસ ઉપર સવાલો ઉઠવા બિલકુલ યોગ્ય છે, કેમ કે આપણે અનેકવાર સાંભળ્યું છે અને પોલીસ તે જનતાની વાત સાંભળતી નથી, એક આ વીડિયો પરથી સાબિત થાય છે. કેમ કે દારૂબંધી તો એટલું બધું દૂષણ છે જે ગુજરાતમાં વધી ગયું છે. દારૂના અડ્ડા ઠેર ઠેર જગ્યાએ ચાલી રહ્યા છે. કચ્છ હોય, સુરત હોય, vadodara હોય, અલગ અલગ ખૂણામાં દારૂ જે છે વેચાઈ રહ્યો છે. સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે કે દારૂ હવે બંધ કરો, દારૂનું દૂષણ અટકાવો. દારૂના કારણે અનેક પરિવારોના ઘર ઉજડી રહ્યા છે. કેટલી બધી વાતો આપણે સાંભળતા હોય છે, તે છતાં પણ પોલીસ દ્વારા જો કોઈ પ્રકારે પગલાં ભરવામાં ના આવે, ખાલી દારૂબંધીની વાતો થતી હોય છે, દારૂ નથી વેચાતો પોલીસ કહેતી હોય છે, પરંતુ હકીકતમાં શું છે? હકીકતમાં એ છે કે ગુજરાતમાં ખૂણે ખૂણે દારૂ વેચાઈ રહ્યો છે. તે કડવી વાસ્તવિકતા છે, જે વાસ્તવિકતા હવે પોલીસ પ્રશાસનને જાગવાની જરૂર છે અને દારૂનું દૂષણ અટકાવવાની જરૂર છે. કેમ કે હવે સ્થાનિકો હવે ચૂપ બેસવાના નથી, સ્થાનિકો હવે તેના ઇમામ પુકારી ઉઠ્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.